દેત્રોજ તાલુકાનું આ ગેટ છે અને દેત્રોજ તાલુકા પંચાયત એટલે મેન હાઈવે ઉપર આવેલું ગામ, જે ગામની પરિસ્થિતિ, પાણી, ગટરની લાઈનો, એનું જે ગંદકી થાય છે ત્યાંનો સીન પણ. ગંદકીના સીન મેન હાઈવે ઉપર જ જોવા મળે છે, જેનાથી લોકો ત્રાહિમામ પણ થઈ ગયા છે. છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી હાઈવે ઉપર આવેલું શોપિંગ શક્તિ આર્કેડની બાજુમાં સોસાયટી છે, ત્યાંથી ગટર લાઈન કેવી ઉભરાય છે તે પણ આપ જોઈ શકો છો. ગટરના ઉભરાતા પાણી, ગંદકી એટલે અહીંયાથી નીકળા નીકળતા તમામ માણસો નાક બંધ કરી અને નીકળે છે. અંદાજે એક મહિના ઉપરનો ટાઈમ થવા છતાં કોઈ અધિકારી, કોઈ તંત્ર આ બાબતે જરા પણ ધ્યાન નથી આપતું, જેના કારણે સ્થાનિક લોકોએ રજૂઆત કરી, એ રજૂઆતને ધ્યાનમાં લઈ અને આ આપીએ છીએ. ઝડપથી આ ઉકેલ થાય એવી લોકોની માગણી છે. દાનસંગ ઠાકોર, દેત્રોજ.